બિહારમાં ભાષણ કરે નરેન્દ્રભાઈ અને કે આ ખેડૂતોની આવક હું ડબલ કરવાનો છું આ લાલજી ભાઈ કીધું એ પ્રમાણે તમારા ભાવ તો જુઓ એ આપણી શું કંગાળિયત છે સાઉ આપણે પૂરા કરી નાખ્યા નકરી આખા ગુજરાતના અઢીસો તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ખોટી માપણી મારું ખેતર તમારામાં બોલે તમારું લાઈજી ભાઈમાં બોલે લાઈજી ભાઈનું અમિતભાઈમાં બોલે અમિતભાઈનું વસરામ ભાઈબા બોલે આવો વિકાસ હોય આ તમારું શાસન છે અને આટલું ઓછું હતું એમ તમે બોટાટમાં જે પ્રમાણે ખેડૂતોને માર્યા છે આ તમારું બાપનો દેશ છે એ તમે ખેડૂતોને શું સમજો છો બે